આ હોળી ધૂળેટી આવી છે ને બધા લાગે છે આ છોકરાને હવે શું કોઈ ખબર પડતી નહીં. આ જે સોટો ને બોટો રમે નહીં, કોક કરવું પડશે. એ મશરૂ,
બોલો બોલો.
અમા અમા.
ચમ એકલા બેઠા આજ તો?
એકલા બે કશું કરે?
ચમ જોઈએ બધે?
બધા બહાર જઈ.
અંદર નવા પેટી થઈને બેઠા છો તમે તો.
એટલે આ વિચાર કરીને બેઠો છું.
શું વિચાર કરો છો?
આ આપણે પેલા પેલા રમતા, આપણે સોટો રમતા ખબર, હોળી ધૂળેટી આવતા એટલે.
ઓવે ઓવે,
તો અત્યારના જમાનામાં કોઈ રમતું જ નહીં.
હાચી વાત છે.
એટલે તા આપણે બે રમશે.
પણ આપડી બે તો એકલા તો જેવી સોટે રમશે, બધા ભેગા કરવા પડશે કે આપડા આપડા જૂના યારો બધાય દોસ્તારો દોસ્તારો.
હા તો ભેગા કરો. આવું ભેગા કરી નાખો, દોસ્તારો ભેગા કરો ને, ભાઈઓ ભેગા થન.
હા, તાર કરવા જ પડશે જ ને ભેગા.
હવે બરત હું મારા છોકરાને બોલાવું, બધા બોલાઈ આવે.
હા, તાર બોલાવો તાર.
છોકરા, એ છોકરા.
હા કાકા.
એ અમાય. જા પેલા ઓવે લ્યા, જા મસરૂ
છોકરો જ પરણાવે એવડો છે લ્યા,
બોલો કાકા, શું કામ હતું?
પેલા મસરૂ માટે પાણી લેતા જા.
હા, પાણી લેતો.
પરણાવે એવો તો શું છે,
જી વધારે ખવડાવવા લાગે
ખવડાવવું તો પડે કે.
તેમાં તારે.
ઓવે
લો કાકા, પાણી પી લો.
હવે તું છે ને ગમમાં જા, અને મારા ભાઈબંધો છે ને, ઓળખે છે ને બધાને,
હમ હમ ઓળખો છું, ઓળખો.
એ બધાને બોલાવીને લાય.
હા, બોલે આવો.
લે આ લોટો મેલતો જાજે.
તા કાકા, હું હવે બોલાવતા આવું.
હા બોલો યાર.
થોડો હટાવજે.
એ હારું.
હે ઉમેશ, તું તો હવે થાચો છે.
હા, ડોકર તો વેરી જાય કે હવે છોકરા પરણાયા.
તાર તો બોખડાઈ વેરાઈ ગયો છે. પણ તું તો હાવ ઘડપણમાં જતો રહ્યો એમ.
પણ હવે શું કરું તાર?
આમ છોકરો તો પરણાઈ ગયો છે કે ચાલશે તારે.
છોકરો બધો પરણી રહ્યો છું.
હવે મૂલ પેલા ગુડ કે એક પગ લેબોલમાં છે અને એક પગ મોસામ છે.
હા, આ રોમ લઈ જાય સારું.
તો આમ તો લઈ જાય બરાબર, બાકી યમરાજ તો લઈ જાય કે તારે.
તારે એ તો લઈ જાય, પણ હવે તો થાચા છે.
હવે સાચા
હવે તો થોડો થોડો હા હા ચડે છે.
ખાની જ ગોળીઓ કરજે ને ખબરો જતો રે.
ગોળી ગોળી રાખું છું તારે.
ઓવે
ડમરા કાકા,
હા, આય છોકરા આય. કેમ આવ્યો કે?
મારા કાકા તમને બોલાવા મળ્યા છે.
હવે તાર કાકાને શું કામ પડ્યું અમારું?
શું કોમ હતું?
ખબર નહીં, પણ મશરૂમ બા ને મારા કાકો બેઠા હતા, બોલાવતા હતા તમને.
એટલે આ ઈ બે નવરા હોય એટલે બધાની ભેળા કરી. હારું હેડ તું હેડતો તો અમે આવા ઉમેદ ને બે.
હા, ઉમેદભાઈને કીધું છે.
હા, હું આવો હો.
હારું તો ઉમેદ ને હું લેતો આવું છું.
હા, લેતા આવજો.
હો,
એ હારું.
એ આવો આવો.
આ પેલી બાજુ કૂતરું ના કરડે, હાસવીને જાજે.
હા, અશ્વિન જાય.
હા, બોલો.
હવે આ હરખાને શું કામ પડ્યું છે આપણું?
અરે આ કોક કોમ હશે એટલે જ બોલાવા આયા હશે તાર.
હવે મશરૂમ બે ભેળા થયા છે, કોક નવું ના લાવ્યું તો સારું.
એ તો નવું કરે ગમે એ કરે, પણ જવું તો પડશે ને.
લે હેડ તાર.
હાડો તાર.
એ ભગવાન, આ એક તો હવે ટેકણામાં હેડી ગયા નહીં.
એ વાલા,
તું સંપલ લાવ્યો તો શેરી હેડ તાર.
હવે હું લાયો તો આ પેરું.
આમ ડોશી હવે મને લાગે રોટલા ખવડાવતી લાગતી નહીં હવે તને.
ના ના,
આમ જીન ગોળા ખાવાનું થાય ને હવે હેડ્યો નહીં તું એ લે બોલ ભેગો.
અરે જો તો હારો જ ને.
ઓય, આ હરખો નવરો બેઠો છે ને, હેડાડા છે આપણને.
આ કસોટો જાય,
એટલે મશરૂ કેવો તાપ પડે છે ને, આ મશરૂ ના હરખો બે જણા શું કરવા એની ભેળા છે આ
જાવું તો પડશે જ ને તાર. કોક કોમ હશે એટલે બોલાવા આયા.
હરખાને શું કોમ પડ્યું છે આપણું?
આ કોમ હશે તાર બોલાયા.
હરખા, એ હરખા,
એ આય ડમરાય.
આવો ઓ હરખાજી, આવો.
આવું રમ રમ હો મશરૂ એવો બેઠો છે.
હા મસરૂજી બોલો.
એ આવો. એ રામ રામ.
હજુ થાચા છો શું? ઉભા થઈ ગયા નહીં?
સાચા જ જનતા.
તમે તો અમારા કરતા જવાન છો.
આ સાચી રહ્યા છે બેહો.
આ મને થોડો હાથ અડ્યો તો કે એટલે મેં થોડા હળવા હળવા આયા.
હા,
આ ઓને હા સડે છે, પછી કીધું હવે રાગે રાગે લઈને જુ. છોકરો કહેવા આવ્યો તો.
દારૂ પીતા હશે, દારૂ પીવાનું રાખતા હશે તેમ.
ના ના, ડોશી બાપડાને ચો ખોરાક કરે છે, આ આખો દાડી વગડે પડ્યો હોય.
એવું છે એમ.
ચમ શું કોમ પડ્યું તું હરખા?
આ તો બેઠે બેઠે વિચાર આવ્યો હતો કે પેલા આપણે સોટે રમ હારો હારો આ હોળી ધૂળેટી નહીં આવતી એટલે કે દારૂ વાત તો અભળ પૂરી પછી વચ્ચે તું બોલે કે આપણે પેલા સોટે રમતા કે
કેવો કોમ હારો વિચાર તો છે ને તારો? ઓવે, અચ્છા, ખજૂર ખવડાવે છે બધા? હા હા, ઓવે, સોટે જ રમતા હરખા, તારી વાત સાચી.
આ અત્યારની પબ્લિક કેવી થઈ ગઈ છે, છોકરા બોકરા બધા ભૂલી ગયા છે.
એ તો બધું ભૂલી ગયા છોકરા.
તાર કે તાર આપણે રમી લઈએ એટલે તમને બોલાય.
પણ હારું હવે આપણે નારે એટલે બધા ઉછીડી ગયા.
એટલે ઉછેડી છે આમ તો એવું તો તાકાત છે,
વાત સાચી, આપણે તો ઉછીડી ગયા, પણ આ ઉમેદ ને એક પગ મોહણી છે ને એક પગ ઘેર છે.
તમે ચીવી રીતે ઉછેડ્યું?
એ થોડું થોડું નાખશે વધો નહીં આવે તો આપણે સોટે વધારે રાખશે કે
એ વાત પેલા કીધું છે આ બેરિયા ઈયન
પુને. એટલે આ છોકરા કીધું હતું કે બધાને બોલાઈ આવજે.
અલ્યા
નકે બેરીઓ તો અહીંયા રીચી બળશે,
છોકરો અહીંયા જો હશે.
બેરાન લાવશે અને વાપરશે નહીં તો શું કરશે?
પણ લાભો તો પડશે, નહીં લાવત વળી ઉપાધિ થાય.
લાભો તો પડશે, સાચી વાત છે.
જેમ કે તું હોળીમાં ના બોલાવે તો વળી હરખાના છોકરાને વિવાહ આવે છે, આજ વળી વિવાહ ના આવે.
વાત ભળ એ મામો ભળ, છોકરો અહીંયા જો હશે. હવે
આમ કેવા મિલ્યો છે કે
કેવા મેલ્યો, બધાને બોલાવવાનું કીધું છે.
બસ તારે
બોલાવા તો મેલ્યો તો કે
હવે
ઉવે મેં મિલ્યો.
બસ તાર.
વધુભા, સંતુભા.
હા, બોલ.
માં કાકો તમારે મારા ઘરે બોલાવતા હતા.
શું કામ હતું?
ખબર નહીં, પણ કે બોલાવવાનું કીધું મને.
હાર હેડ તો અમે આવા તું હેડ.
સારું, તાર આવજો.
હારો.
સારું.
અલ્યા વજુ.
હા.
અલ્યા, આ પેલો છોકરો કોણ હતો?
ઈ પેલા હરખા કાકાનો છોકરો હતો.
હે?
પેલા હરખા કાકાનો છોકરો હતો.
હરખા કાકાનો છોકરો હતો?
ઓવે.
શું
એમ કહેવા આવ્યો હતો કે હરખા કાકા એને ઘરે બોલાયા છે.
જો ડખો છો છે?
ના ના, એને ઘરે બોલાયા છે હરખા કાકે.
ઓય નક મેં કે ડખો છો હોત, હું બે નાળી વાળી બંદૂક મારા ઘરમાં પડી છે જૂની, હું કાઢી લાવું.
ના, આપણે બે નીચે જવાનું છે, અહીંયા બોલાયા છે આપણને.
અહીંયા બોલાવા છે?
ઓવે.
અલ્યા, એને શું કોમ પડ્યું છે હાલ?
એ તો ખબર નહીં, હવે આપણે જવાનું છે, હેડ તાર.
હા, રોડો તારે.
હાર હેડ.
લે હેડ તાર.
કાકા.
હા બટે, બોલ.
હું બધાને કહીને આવ્યો.
સારું, ભલે કઈ ના આવ્યો, પેલો ખાટલો પડ્યો લાયરો.
હા.
યાર કા મોસા તો બહાર રાખ્યા હોત તો વાયરા સારું હતું.
આ તો બહાર લઈ રહ્યો હેડ.
લો હડો, ઉમેદ ઉભા થાજો, આ બહાર મોસા લાવજો.
હું નહીં પકડું હો.
લે હું પકડાવું હેડ હરખા. હવે મને લાગે મશરૂમ ને ઢેસામાં થાકલો આવ્યો છે.
ઓવે. બસ બટી, રાખ, હમણાં રાખ આખો. બસ બસ બસ, એટલે રાખ.
હે મશરૂમ, ઓમ ઓમ કોક ગોળ ને ઘી ને શીરો ને એવું ખો, ઓમ કોક.
નહીં ફાવતું એવું બધું.
આ કદાચ લઈને જઈ ગયા તા.
આ તો મારા હંગાથે જ હોય છે.
ઓમ કોકના જેઠા ના ખોદતા.
એ તો બધું એ તો કરવું પડે પછી.
ઓને તું તો સાડો ખોજ ખોજ કરે છે.
પાણી પીધું હરખા?
પાણી લઈને પા, પાણી લઈને પા.
પાણી પીધું?
આ બેરીઓની ક્યારે આવશી?
લે, આ બેરીઓ હોભળ્યું તો હશે આમ.
લે, પાણી પીધું.
છોકરાને પૂછજે, બેરીઓ હોભળી તું?
છોકરા, બેરીઓ હોભળ્યું તું?
કીધું. અરે આ કાકા.
હા કાકા, કેમ છો?
આવો.
હા મશરૂ કાકા.
આવો. ઓ હરખા કાકા.
આવો.
એ આવો આવો.
હા.
બેરાવ.
શું બોલો છો ને? દાબીને બોલો ભાઈ.
સંતુ કાકા એમ કીધું.
ઓવે, આમ થોડુંક દાબીને બોલો એટલે મને હે?
આમ સારું છે ને? તારા જીવની શાંતિ છે ને?
ઓવે ઓવે.
સારું બે તારે.
પાણી લાય, પાણી લાય, બીજો લોટો લઈ લે.
એ ઓછું અભળે છે.
અલા છોકરા, પાણી લાવજે.
હે અખા, તે આશી વગરનું ટેપ ચમ બોલાવી છે હોય?
હા. અને હવે ઈ એકલા ને ચોપ ટાળે.
એ વાત તારે.
ના, લાંબા પડે, લાંબા પડે.
હા.
પોણી બોણી પીરો પેલા હેડો બધા.
લ્યો હવે બધા આવી ગયા છે.
અલ્યા ઓય ને બાકી પોણી પીધું તમે?
પીધું પીધું.
તારા છોકરાને હવે તારા સોટે રમવાનું તો નારિયેળ લેવા મેલવો પડશે કે?
ઓવે મેલો ને.
મેલો તાર.
છોકરા હવે દુકાને જઈને એક નારિયેળ લેતા હારું.
હા કાકા. હા લેતા આવું.
નોમું હેડે છે શું?
નોમું નોમું આપડે તો.
એવું.
આમ ટેમે પરત છે ને.
અરે પરફેક્ટ ભરી નાખે છે.
ઓના દુકાન વાળો ઘેર આવજે.
હે
ના આવે દુકાન વાળો, હારા હારી છે ઘણી.
મજામાં
હો હો મજા.
હા એમ.
આમ તબિયત ઠીક છે ને?
હા, તબિયત ઠીક છે. અલા શું બોલો, દાબી બોલો, મને ખબર પડે.
મારા કાકે કીધું છે કે નારિયેળ હાલો.
તાર કાકા કીધું જ છે ને આમ?
હા હા કીધું છે.
હારું તાર લે લઈ જા.
લાવો. લો કાકા નારિયેળ.
ઓનાલ
લો.
અલ્યા આ શું કરવા લાયા લ્યા?
એ બરાબર કહું. ના છોકરા તારા ટાઈમ નહીં છે હવે.
એટલે આ વધુ આ બીડીઓ પી પીને તો ફોટો પાડ્યા છે.
હા ટાઈમ થઈ ગયો.
અલ્યા અમારા બેરી માર ધોતિયું પહેરીને જતો રહે
જા તાર હવે, હવે કોમે જાય તું હવે.
હા હેડો કાકા.
એટલે બાળી નાખે છે આખો દાડી.
બેરાન શું કે બાલો છે લુગડો પહેરો તમારો.
પડ્યો હોય છે પહેરીને જતો રહે છે.
લ્યો હવે નારિયેળ આવ્યું છે હવે જા. હા
હવે હેડો તાર હવે.
હેડો તારે હવે કેટલા સુધી જા કો.
આપડે નાળે
પણ કોક શરત તો પાડવું પડશે કે હમણાં
પાડા નહીં તો અહીંયા જઈને પાડો એટલે પાડવાની બધું જોવું પડશે કે યાર.
તો હવે આપણે સોગન માંથી જ પાડ.
હા
બધા ભેળા થઈ
અલા શું કહો છો લ્યા, દાબી બોલો કે મને હભળાતું નહીં એક તો.
એ તને પાસ ખા.
નારિયેળની સોટીઓ રમવાની છે.
એવું છે?
ઓવે
અલ્યા પેલો ઉઘાડતા પડવો પડે તાર, બધો કઈનો વિચારવો પડે તો કે આ શું કરવા લઈને આયા છે, આ બધું કોઈ ખબર જ નથી મને તો.
તો કોઈ આ ઉંમરે તારું હગું તો ના કરો કે બેરા
અલ્યા મને તો એવું લાગ્યું તું તાર.
પાડ્યું.
હવે શું પરણ્યો, હવે ઉંમર થઈ ગઈ મારી.
અરે મૂર્ખ જ છે કે.
હવે મોહણીયમ
લો હેડો ના કા બાપ છે.
લડો લડો.
હણો.
એટલે ઊભું થા.
બસ તાર આટલે શોગનમાં ઉભા રહો વધારે.
હા હવે સોગન માંથી રાખો ચોટી નાખવાનું.
હા, આટલે જ રાખો.
હેર ખા.
હા હા
હવે આપણે આટલા જણા છે પછી અડધા અડધા વેચાઈ જાય.
હવ ચિયા ચિયા રે.
બરાબર.
હા
મને તો એક તો આ બેરો હાલે અને વધુ ના હાલે.
હા બરાબર, લઈ જો.
તું મશરૂમ ઉમેરો ત્રણ.
ચાલશે અમાર તો.
પણ હમણાં આ ઉમેદ શું કરશે આપણને?
કોઈ કરે કે ના કરે છોકર્યું.
એટલે હારી હેડે આવશે કે તમારે?
અલા એક દોનનું થોડુંક નોખવા દેજો મને,
હવ બરાબર, નાખવા દે હો.
એટલે આરા કે આપડી.
હા
પણ હરખા જો જે હારે એ ખજૂરનો પેકેટ 4 લઈ હાલે.
લઈ આલવાના છે બરાબર.
બરાબર.
કેટલી છૂટો રાખશે?
10 રાખો.
અમારે તો 15 જોવી.
ના 10 રાખો.
હરખા 15 તો વધી જાય પછી.
લે આ રખા, છેલ્લે બધા કેમ ભેગા છે?
હા. લે લાગે કોઈ કરી રાખી છે બધા.
લે તાર જોતા.
લે હેડો તાર.
આવો આવો.
હા આયા.
એ આ બે જણા આયા છે, એક એક લઈ રહ્યા.
લઈ રહ્યા તારે.
તું આવતો રે લ્યા.
છોકરા તું માર ભેળો આયો. આમ નારિયેળ નું સૂટ તો ઉછીડી ગઈ.
હા, ઉછી ગયા તમે કહેવાય એટલે.
બસ તારે.
બરાબર, એને શીખવા મળે કોક.
હા હા.
અરે કેમ જેમ કર્યું લે?
તું માર ભેળો.
હે?
અલ્યા તું મારા ભેળો.
સારું એટલે.
તમારા બોલો કેટલામાં લેવાય છે સોટ?
20 રાખો.
આપણે 15 જોવે.
15 છૂટ્યું કે છે? આલુ છે કે લેવું છે?
અલ્યા લેવું છે આપડે તો.
લઈ લ્યો તારે.
ઘટાડવી પડશે.
હે?
ઘટાડો તો આલુ.
તો 10 રાખો તાર.
10માં આલ્યું તમને.
આપણે નહીં જોતું દામમાં તો ફેંકતા રહ્યા હો.
હા બરાબર છે.
અલ્યા બેરિયા 10માં તું એટલે પહોંચી કે.
આ છોકરા આયા તો સી.
આ તો બધું હાઇબ્રિડ બિયારણ ખાતર ના દોણા ખાઈ ખાઈને છેલ્લા છે હોય એમ જ નહીં હોય, પેલા જે આપણે નોખતા હતા એ.
અલ્યા તાર પેલું ના કેવું પડે મન.
હવે બોલ્યા પછી ફરતા નહીં, બરાબર?
સારું હેડો, જે શું પાર પડ્યું.
હારોડો ભાઈ, આ પાટો ગાળેલો હડો.
એ તો બેન કેવું પડે તમારે તારે.
અને આમ કેટલા સુધી નોખવાનું છે?
નાળે.
ઓહો હો, ઘણું લોબેન નહીં રાખ્યું.
10 ઓટો આલી છે ને.
સારું હેડો, નાળા સુધી જા.
લો તાર કરો ચાલુ.
કરો ચાલુ તાર.
હવે બેરા તે લીધી છે, મુહૂર્ત કર.
અલ્યા તમે કરો પેલું મુહૂર્ત લ્યો.
ના ના, તારા હાથે જ મુહૂર્ત કરાવશે.
હારું હળો તાર.
રોજ બટી ખાડામાં ના જશે.
આ તો આટલેથી
તારું ભલું થાય બેરિયા.
લડો આગળ હડો. હવે પેલી સોટથી છે. આઈ જો.
એટલે બધાય આપણે એક એક સૂટ નોખો. ઓથી હું નોખું. ઓમ રહેવાનું.
ના ભાઈ, પાછળ પગ રાખો.
ઓમ નહીં રહેવાનું.
હા એમ રો હવે.
પાછળ તો જેટલું રહેવું એટલા રહો, ખાલી આગળ ના હતા.
હા
અમારું સારું હવે આ નારિયેળ ઉછીડવું મુસીબત છે. પેલા તો ત્રણ ઉછીડતા હતા, પણ હવે હમણાં ડૂસી કોઈ ખોરાકે ખવડાવતી નહીં. આ તેલમાં તૂટી ગયા છે, પણ નોખવું તો પડશે.
આ તો પહેરવું પડે યાર. હડો કરી હવે.
લ્યો હડો.
લ્યો તાર હવે આગળ જો.
જો અલા એમ તો તોય જી ખાધેલું છે.
ડમરો નોખે તો સારું હો.
મજૂર તમે ના નો શીખો એટલે.
અમે તેમ જ રાખ્યું નહીં.
તો મને ખબર હતી તમે ના નો શીખો તેમ.
આઈ ગયો. આ રહ્યું આટલે.
લાવો તાર હવે હું નાખું.
લે હેડ વધુ હવે તારો વારો આવ્યો.
હા, હું નાખું હવે.
જો અરખા બે છોટ્યું છે.
આગા તો હો.
બે સીધે હું ગણું છું તો.
ઓવે
હા, આગા તો.
અલ્યા આ વધુમાં
લેડો તારા આગળ હવે.
ખરો વધુ હો ખરો.
હિંમત તો છે હો.
તારી ડોશી થી ખવડાવે છે.
શું વાત કરે બધું તું?
સારું જી ખવડાવ્યું લાગે.
એટલે હરખા નાળા થઈ ગયા આપણે. તારે
તમારા ક્ષેત્રમાં જવાનું હતું? ઓવે બારે બાર ક્ષેત્રમાં જાય હું તો અહીંયાથી.
ભાવ વેન છે વેન.
ઓવે લ્યા નહીં.
નાખો લ્યો હવે કોણ આવશે તમારે?
લાવો તાર હું નાખું.
લે છોકરા. હા છોકરા હાલો.
તો નેસે ના જાય વરાગજે.
ડો જોઈને તો લાગતું નહીં કે જાહે.
એટલે આ કર્યું હોય ને હળવું.
કઈ હળવું ભાઈ.
અલ્યા છોકરા તે તો અવળું ન છું.
પેલે જતું તો હું શું કરું?
તારા હાથમાં જ ઠકાણો નહીં.
વાડીમાં કોઈ ચોથી છૂટછી છે.
અલ્યા છોકરા, અલ્યા તું શું ખાઈને આવ્યો છે?
હા
કોઈ નોસી જતો નહીં?
કશું ભાવતું જ નહીં, શું ખાય?
હે, શું કહો
એના ડોર તો જોવો,
શું કશું ભાવતું જ નહીં, શું ખાય?
છો?
ડો જોવો ડો.
ઓ દાદી બોલો તો.
પણ કશું ભાવતું જ નહીં.
આમ ખાવું પડે થોડું.
આમ કોક ખોરાક રાખો ખોરાક.
હારો હવે કાલથી ખાઈને આવજો.
ગુટકા ખાઈ ખાઈને તૂટી ગયા છો.
બકરા સારી સારી થાકી ગયો છે.
મારી લાઈને આવી છે બરાબર બરાબર. હું અહીંથી ના પડે.
હવે મારે
આટલે સીધું છે.
કોણ બાકી છે? બેરિયા પાઈને જ ખાવું પડશે. કેમ કે આ બેરિયા સોટો ઉછી લીધી હતી. લે બેરિયા
હે
લે ભા, તાર આપણો વારો ચાર
ઉછેડ.
અલ્યા વળથી મારે ઉછેડવું પડશે.
આવશે. આપણે નહીં નાખવાનું. નહીં નાખવાનું એમ?
કેટલી છે ગણી દે ભગત.
ચાર આ બીજી થાય છે.
ચોથી ચોથી.
અલ્યા બીજી લે.
એ
વાતે મોમ હેડ ઓમ હેડ તું.
હે અલ્યા એટલા તું રહેવાનો
ના પાટો નહીં દેખાતો.
તો વગર દોરો કોમ દેખાય.
ઓછો ફૂટી ગઈ છે.
અરે તો વાપરતો જ નહીં પણ ભાતો નહીં લાગતો.
હા હા હા, હાથમાં દુખાવો થઈ ગયો.
બેરિયા તું તો આમ ખોય છે કે નહીં ખાતો?
આવો થઈ રહ્યો છે.
હવે થાકી ગયો છું.
શું થાકી ગયો છે? તારી જિંદગીમાં થોડી પડી પાડા.
આખલા જેવો થાય જાય ખાલી. ખાલી ખાવાનું જ રાખે છે તું.
બાવાડા હવે હું નાખું, મારે જ કોક કરવું પડશે. અમારા બેરીઓ તો શીખર ખાધા વગર ઉછેડ ઉછેડ કરે છે.
હા તો પેલો
પાંચ છોટ્યું છે. હજી પાંચ છોટ્યું બાકી છે ને પેલે નાળે પોકવાનું છે.
અરખા
હાલવું છે કે નાખવું છે?
અરખા બાવડા મજી જોર છે.
નાખો તાર
અલે હરખા નોખવાડે ને શોખી થાકતા આપણે શું?
પરત થાકતા હેડો
લ્યો ઉમીદ છેટારો ન કે નારિયેળ દાતા હશો નારિયેળ ભેળા.
આ રહ્યા શેઠે.
નાખો.
અલ્યા દાબીને બોલતો નહીં, મારે ઓ લોસા વાજી જોઈએ.
અલ્યા બેરિયા તે તો દાડા જ દીધા છે.
એ
કપાળ તારું.
બસ બસ નાખવા દેડો.
હાય.
આબરૂ ખુઈ ના રેડે તો યાર.
હેડો.
આમ શું શું ડમરા?
ઉભા રહો, હું જોયો ભાઈ, કોઈ અડતા નહીં નારિયેળ પેલા.
એટલે આ પાયડો એમ તો હજી ઉછીડે એવો છે.
બરાબર છે, ઉછેડો તમે.
આ પડી વરસાદ આવ્યો, કાઢી લાય, કાઢવાની જવાબદારી તારી.
ઉભા રહો, હું લીટું ગાળું.
હા હા હા, કોટમ ને બોટમ જવું પડે છે. ઈયન વાળો છે કે આપણા વાળો છે?
અલ્યા ભૂલી ગયો હું તો.
અલ્યા બરાબર, એટલે તો નારિયેળ આમ પાછું આવ્યું છે.
આ કરો.
ગજીન.
આ રહ્યું લીટું હોય.
હરખા તું એડી કરે છે.
નારિયેળ તો જોયું જ નહીં મેં.
ખજૂર
આ તો આપણા ને આપણા જ બધું કરે છે.
ના રે ના.
હે, આપણા ને આપણા જ પેલું કરે.
લો બેરા હેડો, તમે દાડા જ દીધા છે આ લઈ.
આવરા આવરા.
એવું? અલ્યા મેં તો હાલ લોજી તો તમે લોકો લ્યો.
લાવ તાર અમી ના ખાતા.
દાબી નો દાબીન.
છઠ્ઠી પૂરી જી છે ને સાતમી છે હારી.
હા હા,
ગબરું આમ તો આખા કોપી.
ઓય
ઓય તારી.
અલ્યા વધુડા તો જબ્બર જોર છે હો.
તારી હજી નહીં કઈડા છે.
વધુડા
હેડો.
કરો કરો વધુ હો કરો.
વધુનું હારું થયું હજી છે આમ.
એ તો વધુ ને તો ડોશી સાકરી કરે છે વગી.
વધુ ને મને લાગે ડોશી કાયમ જી ગવરાવે છે.
હોવે તારે.
દાબીન બોલ એટલે ભલાય મને કોઈ અભડાતું નહીં.
તું બેરિયા હવે હેડે, તારે કશું નહીં વભળવું.
હા, આ હાથમી પૂરી, ત્રણ બાકી પડી છે ભાઈ.
લીટી ગાળો તાર મુખ.
ના, તાર નહીં ગાળવે, હું ગાળું. બોલો, હાલવું છે કે નાખવું છે?
હવે ઓયથી ઉછેડ અરે પેલો નાળો આપવો જોવે.
એટલે મારા તો ડોશી મને કોઈ ખવડાવતી નહીં. હું હવે ચીજ ન ઉછેર તઈ વારે ઘડીએ મને આવી દો.
તો તારે શું લેવા સૂટું લેવી પડી હારી?
એટલે મેં કીધું તમારા બાવડામાં દમ છે.
હવે એ ઉભા રહો, ઉભા રહો.
અમારા બાવડામાં તો દમ છે, પણ તારા પાણી ભરેલું છે.
હવે ઝઘડ્યા વગર મારી વાત સાંભળો. ખજૂરના પેકેટ આલી દો મને અને હવે રેવા દો.
આ ખજૂરના પેકેટ માંગે છે.
ચિંતા ના કરો, એ તો હારવાના છે, હારવાના હારવાના જ છે.
ના ના ના, ખજૂરના પેકેટ તો નહીં આલો, હું ઉછેડું છું નાખી.
આ તો ઉછેડ
ઉછેડો ઉછેડ, વાત તો મત કરો, ઉછેડો હેડો.
થોડાક બધા શેટારો વગે જોર કાઢીને ઉછેડ.
ના ભાઈ, હા, એટલું બધું ના થવાય.
હે
આટલે ઉભા રહો,
આ બેરાને ઠોકું હમણે એક પાવડો.
નાખો.
અલ્યા
અરે
એના કપાળ જેવું અવળું.
પણ હવે જોઈ ગયું યાર.
તો છોકરાને મેલાડો લેવા.
હરખા તમે ના તો કાઢવા જાહી તો એનો વાળા.
લડો હવે છોકરાને લેવું કાઢી જ આવવું પડશે.
એટલે જો
એટલે આ બેરી નારિયેળ જવું છે ડ્યુ છે હવે.
આ હોમાં આવ્યું છે લાગે છે.
આટલે આવી છે.
બે યાર મેલો ગોતવા.
હા, છોકરા ગોચાલ છે દાદી.
આ હોળીનું નારિયેળની તો વાર રાખવી પડે, નકર ઉપાધિ થઈ જાય.
આ નેસાડે ગયું છે.
હા, નારિયેળ તો કોઈ દેખાતું તો નહીં મને.
ભારો ભારો, આ તો ઓય ખળાઈ રહ્યું લાગે.
વે આ ખવાઈ રહ્યું.
આ ભા, નારિયેળ જડતું નહીં.
જડતું નહીં એમ?
ના.
હરખા નારિયેળ ગુજી લાવો હડો.
લે, જડતું નહીં હવે.
તો પછી હું ખજૂર નહીં આલું.
અલ્યા ભાઈ, જોતો ખરા, તારે બે સોટે મમ્મી ના
તો નારિયેળ લાવો, બે સોટીઓ પૂરી કરાવી હોય તો.
હવે તમે એ મોનછો નહીં લાગે છે.
ના.
હા, આવું ના હોય.
તો તમે તાર નારિયેળ લાવો, હું બે સોટીઓ પૂરી કરી આલું, નકર પછી બેઠે બેઠું રાખો.
હા, તાર બેઠે બેઠું રાખો. હવે નારિયેળ મળતું નહીં, કરવાનું શું બીજું?
ખજૂર નો આટલો દોણો નહીં લઈ આલું.
નથી જોતી તમારી ખજૂર, અમને ખબર હતી અમે તમે લઈ આલવાના તો નહીં.
હારું હેડો તારે બેઠે બેઠું. બેરા અમાય નારિયેળ ધરતું નહીં, હવે બેઠે બેઠું રાખો છો.
હા. હા, રાખી દે તાર, આપણે એટલો ફાયદો.
આપણે
ખજૂરના પૈસા તો અમે તાર નહીં આપણે પાસે.
નહીં.
ના.
ખાવાનો છે.
હા, એટલે તાર હારું કઈ હળો, બેઠે બેઠું રાખી.
હારું હેડો, બેઠે બેઠું રાખો તાર. બોલો હરખા, મંજૂર છે ને?
હારું હારું.
પણ તમે હાર્યા આમ હો.
અમે હાર્યા નહીં, લાવો નારિયેળ ગોતી. અમે તો નોખો.
તમે હાર્યા.
તમે નારિયેળ ગોતી લાવો, તમે તો હાલે નોખો.
આવા નવા મૂર્ખા લઈને આવો નારિયેળ નાખવા. આ વાડિયામાં
આ પાયડામાં હજી એ દમ છે.
આ વાડિયામાં ચો નાખવાના આવે છે નારિયેળ?
એ તો તમારે વર રાખવી પડે કે?
આમ તો તમારી હારત કેવડાય, કારણ કે તમારા માણસે જ નોશો છે.
પણ વર તો તમારે રાખવી પડે કે?
અલ્યા ભાઈ, આમ તું દસ્તો તો જો 1 કિલોમીટર છૂટું છે, હજી બે
અરખા, આ પાયડો બે સોટેમ ખુશી કાલો ઠીક નાળે.
હા, તેમાં 8 સોટી આટલા આયા જ છો જી.
તારે હવે બે સોટેમ જતું રહત મારે.
હજી આખા હેડ્યાય નહીં તમે.
આ મારે બેરાના બાવડામાં હજી દમ હતો.
આ પડે એવો છે.
ઓય.
તેમાં બાવળે એવું બોલો, બેઠે બેઠું.
કરે. હા, રોડો બેઠો બેઠું હેડજો.
હેડો તારે.
હેડો પાછા.
હેડો. મશરૂ, આ આમ રાખો, વગાડશે જ્યાં પગમાં.
ઈ તો હવે બેરાને ઉલાળવાનો હો અમે.